સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. DELUGE deluge એટલે જળબંબાકાર. DELUSION delusion એટલે ખોટો ભ્રમ અથવા છેતરપિંડી. DELVE INTO delve into એટલે ડૂબકી મારવી. DEMAGOGUE demagogue એટલે ટોળાને ઉશ્કેરતો નેતા. DEMAND demand એટલે માંગણી અથવા માંગવું. DEMEANOUR demeanour એટલે રીતભાત અથવા આચરણ. DEMISE demise એટલે અવસાન અથવા મૃત્યુ. DEMOCRACY democracy એટલે લોકશાહી. DEMOCRATIC democratic એટલે લોકશાહીનું. DEMOGRAPHIC demographic એટલે વસ્તીને લગતું. DEMON demon એટલે શેતાન અથવા રાક્ષસ. DEMONSTRATE demonstrative એટલે દેખાવ અથવા પ્રદર્શન કરવું. DEMONSTRATIVE demonstrate એટલે નિદર્શનાત્મક. DEMORALISE demoralise એટલે નિરાશ કરવું. DEMOTIC demotic એટલે લોકશાહીવાદી. DEMOTION demotion એટલે પદપયારી ઘટાડો. DEMUR demur એટલે વાંધો ઉઠાવવો, અચકાવવું. DEMURE demure એટલે શરમાળ, ગંભીર.